નેત્રંગમાં આજે આમ આદમી પાર્ટીની સભા યોજાવાની છે ને અહીંયા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતાઓ અહીંયા આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે કરશનદાસ જે જોડાઈ ચૂક્યા છે, આમ આદમી પાર્ટીના નેતા છે. કરશનભાઈ, શું કહેવું છે, આ સભા યોજાવાની છે, બીજી તરફ ચૈતરભાઈ પણ જેલમાં છે.
જી, લોકશાહી ઉપર જે જે લોકોએ કરવત ફેરવી છે, હું ડેડિયાપાડાથી આવ્યો, ભાજપના તંત્રને ચાર કિલોમીટર દૂર પાર્કિંગની વ્યવસ્થા કરવી પડી. આ મીઠો માનવ મહેરામણ છે. લોકશાહીની આવતીકાલ કે ચમક આપતી હોય એવું લાગી રહ્યું છે. આ લોકો એ લોકશાહીના જતન માટે લાખોની સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં. અને જનતા એ બહુ બુદ્ધિજીવી હોય છે, એ લોકો જાણે છે કે ક્યાંક ને ક્યાંક બીજેપી અને બીજેપી તંત્ર એ ડરને કારણે ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખ્યા છે. અરે છોડો, સ્ત્રી શક્તિની વાતો કરનારાઓએ સ્ત્રી શક્તિનું પણ અપમાન કર્યું છે. એમના ધર્મપત્ની પણ મહિનાઓથી જેલમાં છે. આજે માનવ મહેરામણ કિલોમીટર સુધી આમ, કિલોમીટર સુધી આમ, સભાખંડ ફૂલ. આજે લાખોની મેદની છે એ પોકારી પોકારીને કહે છે કે સરકારે પાછું વળવાની જરૂર છે, લોકોએ બહુમતી આપી છે તો સરકાર ચલાવવાની જરૂર છે. જો હુકમી અને રાજાશાહી બંધ કરે, લોકોના હૃદયના અવાજને સાંભળે. અને એમના મળતિયાઓ જે અહીંયા આવ્યા હશે, મને વિશ્વાસ છે કે મેસેજ પહોંચી ગયો હશે. આ બધું જોઈને ગાંધીનગર અને દિલ્હી બીજેપી સરકારને રેલો રેલો આવ્યો હશે, એ મારો ભરોસો છે. જી,
ક્યાંક ને ક્યાંક મનસુખભાઈએ પણ તૈયારી શરૂ કરી દીધી છે, જાહેર સભાઓ કરી રહ્યા છે. તેમનું કહેવું એવું છે કે આવી સભા કરવાથી જેલમાંથી ના છૂટાય, કાયદાકીય લડત લડે.
કાયદાને અમે પણ આદર કરીએ છીએ, બંધારણને અમે પણ પ્રેમ કરીએ છીએ. આ કોઈ ચૂંટણીલક્ષી વાત નથી. આ ચૈતરભાઈ વસાવા અને એના પરિવાર ઉપર જે અન્યાય થયો છે એ આ વિસ્તારના આદિવાસીઓ ક્યારેય સહન નહીં કરે ને એના ભાગરૂપે આ લાખોની મેદની છે. એટલે કાનૂન કાનૂનનું કામ કરશે ને અમને ભરોસો છે કે ખૂબ ઇજ્જત સાથે બહાર આવશે, કારણ કે આ ષડયંત્ર છે. સમાધાનકારી વલણ અપનાવનાર ધારાસભ્ય દરજ્જાના માણસને આ રીતે પોતાના અસ્તિત્વ ટકાવવા માટે બીજેપીએ આ રીતે લોકશાહીનું ખંડન, બંધારણનો ગેરઉપયોગ, સત્તાનો ગેરઉપયોગ કરીને આવા પગલાં ન લેવા જોઈએ. આ માણસો જોઈને એને સદબુદ્ધિ આવશે એ મારો ભરોસો છે. જી,
તેમણે એવું બી કીધું કે ત્યાં દિલ્હીમાં પણ તેમના નેતાઓ બંધ છે તો ત્યાં જઈને આવી રેલી કરે.
બંધ છે મતલબ તમે તમારી પાસે પાવર હોય એટલે તમે ગમે એને અંદર પૂરી દો. અહીંનું તમને ઉદાહરણ દઉં સાહેબ, હું તમને કહું કે મારા લગ્નમાં આવો, લગ્નમાં આવો તો તમારે મને પૂછવું પડે ને કે ક્યાં જાન લઈને જવાનું છે. એમ આ લોકો કે ફાયરિંગ કર્યા, ફાયરિંગ કર્યા, ગન તો પોલીસના હાથમાં આવી નથી. એમને એમ દે ધનાધન કરે છે કે કોઈ પણ હિસાબે મોરલ તોડો, પ્રેશર કરો ને બીજેપીમાં લાવો ને એના મશીનમાં નાખીને એને ગોલ્ડ બનાવો. લોકશાહીમાં આ હદ થઈ ગઈ છે. ચૈતરભાઈ વસાવા જેવો સિંહ આ વસ્તુમાં એના એની લોભ લાલચમાં ના પડે. અને સાહેબ, મને તમે પણ જોવો, એ લોકોને બતાવો, આ માનવ મહેરામણ ઇતિહાસ રચાવવાનો છે, આ વિસ્તારમાં ઇતિહાસ રચાવવાનો છે. અને આ કોઈ કોઈ વ્યક્તિગત સ્વાર્થ માટે નથી આવ્યા. આદિવાસી સમાજ ઉપર, આદિવાસીની દીકરી ઉપર જે અન્યાય થયો છે ને, એનો મોં તોડ જવાબ આપવા માટે આ લાખો લોકો મળ્યા છે. અને તમે જોવો આવતીકાલ અને પરમ દિવસ એની જે અસર આવે તમે જોવો. જી જી
તેમણે એવું બી કહે છે કે ચૈતરભાઈને તેમના પત્ની અંદર છે, મને દુઃખ છે એ વાતનું.
સાહેબ, હું તમને બે લાફા મારીને સોરી કહીશ તો તમને ગમશે? હું તમારું જાહેરમાં અપમાન કરીને પછી સોરી કહીશ તો તમને ગમશે? આ તો બધી નાની નાની વાત છે, સામાન્ય માણસો પણ સમજી શકે. જી,
તો તમને શું લાગે છે, આ રેલી પછી આ બેઠક પર કોઈ જે તૈયારી છે તે શરૂ થઈ જશે?
લોકશાહીમાં લોકો એ રાજા છે, નેતૃત્વ આવે ને જાય, લોકો એ રાજા છે. મારે કઈ કહેવાની જરૂર નથી. આ બાજુ ચાર કિલોમીટર, આ બાજુ ચાર કિલોમીટર અને સભાખંડમાં કેમેરો ફેરવી દો, પોકારી પોકારીને જવાબ મળી જશે. ભારત માતા કી જય.
આ હતા કરસનદાસ ભાદરકા બાપુ, જેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને સાથે chaitar vasava વિશે પણ અનેક વાતો કરી. કેમેરામેન યશપાલસિંહ સાથે જયંત દાફડા, નેત્રંગ.